નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ વીસ કિલો દીઠ તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસ ઊંઝા તેરસો વીસથી સાત હજાર છસો સિત્તેર રૂપિયા, બોટાદ પંદરસો પચીસથી સત્તરસો પંચ્યાસી રૂપિયા, રાજકોટ પંદરસો એકવીસથી ઓગણીસો એકાવન રૂપિયા.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ વીસ કિલો દીઠ તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસ ઊંઝા એકતાળીસો વીસથી છ હજાર છસો ચાલીસ રૂપિયા, બોટાદ બેતાલીસો એકાવનથી પાંચ હજાર ચારસો સિત્તેર રૂપિયા, રાજકોટ ચાર હજાર બાસઠથી પાંચ હજાર બસો સાઠ રૂપિયા, અમરેલી ચોત્રીસો પચાસથી પાંચ હજાર છસો ત્રીસ રૂપિયા, મોરબી બેતાળીસો બાવનથી પાંચ હજાર બસો વીસ રૂપિયા, જસદણ છત્રીસો બાસઠથી પાંચ હજાર બસો તેત્રીસ રૂપિયા,
ભાવનગર ચાર હજાર પાંચથી પાંચ હજાર ચારસો અઢાર રૂપિયા, ગોંડલ આડત્રીસો પચાસથી પાંચ હજાર ચારસો પચાસ રૂપિયા, જામનગર તેત્રીસો વીસથી પાંચ હજાર બસો એંસી રૂપિયા.